લખતર વિરમગામ હાઈવે પર અકસ્માત સર્જાયો. લખતર વિરમગામ હાઈવે પર અકસ્માતોના બનાવોમાં નોંધપાત્ર વધારો સામે આવી રહ્યો છે, ત્યારે આજે ફરી લખતર વિરમગામ હાઈવે પર આવેલ કડુ ગામ નજીક એક કાર ડિવાઈડર પર ચડી પલટી ખાઈ ગઈ હતી. જેમાં એક કાર સુરેન્દ્રનગરથી વિરમગામ તરફ જઈ રહી હતી, ત્યારે હાઈવે પર આવેલ કડુ ગામ નજીક આવેલ પેટ્રોલ પંપ પાસે પહોંચતા ડ્રાઈવરે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડર પર ચડી ગઈ હતી અને પલટી મારી ગઈ હતી, જેમાં સદનસીબે કોઈ મોટી જાનહાનિ ટળી હતી અને પણ કારમાં સવાર એક યુવકને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માતના પગલે ગ્રામજનો એકઠા થઈ ગયા હતા અને અકસ્માતમાં ઘાયલ યુવકને પ્રાઇવેટ વાહન મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને હાઈવે પરનો ટ્રાફિક હળવો કરી આગળની કામગીરી હાથ ધરી હતી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.